આપનું બધાનું સ્વાગત છે. અને વ્યવસ્થિત દેખાય છે કે નહીં એ જરાક કોમેન્ટ કરજો. અત્યારે વાડીએથી સીધા આપણે લાઈવ થયા. અહીંયા આપણે ઘઉં વાવેલા છે લોક વન, અને વીઘે આપણે 28થી 30 કિલો વાવેલા છે, 10 પાણ આપેલા છે અને હવે 11મું પાણ, જો પવન નહીં હોય ને તો પાણ આપવાનું છે. અને ઘઉં કેવા છે એ જરાક કોમેન્ટ કરો ખાસ. અને પછી મિત્રો ચાલુ થાય પછી ચાટ કરીએ ચાલુ. આજે હરખું લાઈવ થયું નથી, ઊભું લાઈવ થયું છે. અને કેવું દેખાય છે એ કોમેન્ટ કરજો. આમ કરીએ તો મોબાઈલનું રોટેટ ડિવાઇસ બેક આવી જાય છે. રાજેશ પટેલ, આવો આવો ભાઈ, કેમ છો? પેલી લાઈક સાથે welcome. આવો સવજીભાઈની વાડીએ બોટાદ. પાકું ફાઇનલ ભાઈ, કષ્ટભંજન દેવના દર્શન કરવા આવશું ત્યારે ચોક્કસ સવજીભાઈની આવશું, મળશું. અને ઘણા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે અને જેટલા પણ મિત્રો જોડાય એટલા પહેલાં લાઈક આપો, એટલું ખાસ કરજો, ભૂલતા નહીં. અને સબસ્ક્રાઈબ નવા મિત્રો આવે એ ભૂલતા નહીં, કારણ કે આ વિલેજ લાઈફ અને ફાર્મિંગ Vlog છે આપણો. અને બધીની કોમેન્ટ આપણે વાંચીએ છીએ. દિવ્યકાંતભાઈ સિલુ, જય માતાજી, લાઈક સાથે thank you ભાઈ, ખૂબ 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 આભાર. અને અત્યારે સંધ્યા ટાણું છે, સૂર્યાસ્તનો સમય છે. અને પછી વાતું ચીતું ખેતી નહીં કરીએ, પણ પહેલાં દરેક મિત્રોની કોમેન્ટો વાંચી લઈએ અને લાઈક ન ભૂલો મિત્રો ખાસ. પરમાર સાગરસિંહ, મજામાં એકદમ ભાઈ. પછી સોહમભાઈ સરવૈયા Vlog, જય દ્વારકાધીશભાઈ. દિવ્યકાંતભાઈ જય શ્રી કૃષ્ણ. પરમાર સાગરસિંહ, રામભાઈ ઓકે સાગરભાઈ. દિનેશભાઈ ધાનાણી જય રામાપીર. દિવ્યકાંત સિલ્લુ, મહાદેવ હર. નેરુ ચાવડા, જો સવજીભાઈનું નામ લીધું ને life at Botad village blogger આવી ગયા હે. ડાયરો કે મોજમાં વાડીએ આવી ગયા ને ઘઉં અવાજ આયમાં છે, કાંઈક કોમેન્ટ કરો. 28 કિલો વાવેલા હે, આપણે આગળ વાત કરી. અને શું કહેવાય કે 10 પાણા આપેલા હે. હવે પાવામાં જો પવન નહીં હોય ને તો પાવાનું છે, બાકી ઢરી જાય એમ છે. ઢરે એ પછી કટરિયામાં આવે નહીં, નુકસાની થાય. એટલે એવું છે સવજીભાઈ. દરેક મિત્રોની કોમેન્ટ આપણે વાંચીએ છીએ. ભાવેશભાઈ જય પ્રગટનાથ મહાદેવ, જય પ્રગટનાથ મહાદેવ. સોહમ સર્વે જય દ્વારકાધીશ. લાઈફ એટ બોટાદ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જો સવજીભાઈ તમને પૂછે છે સોહમભાઈ, એ કે આજ પેરે ન્યા આવો ત્યારે ચોક્કસ મળશું. ડીએમ Famly vlog, આવો આવો. જાજા વ્લોગરો આજ તો શું કહેવાય કે નકર અમારે વ્લોગરો વધારે પડતા 8થી 9ની વચારે ભેરા થાય લાઈવ હોય ને. આજે બધા નવરા હે, શું છે?
રામ રામ ભાઈ, મને ઓળખો કે નહીં સવજીભાઈ? સવજીભાઈ, તમારા સબસ્ક્રાઈબર કે છે ભાઈ, જવાબ આપો. પરમાર સાગરસિંહ, સોમનાથ બાજુ આવો રામભાઈ. પાક્કું ભાઈ, સોમનાથ મહાદેવના દર્શન કરવા આવશું ત્યારે ચોક્કસ મળશું. અને આરડી આહિર ફેસબુક ચેનલમાં મેસેજ કરજો એટલે તમારો કોન્ટેક અમે કરી શકીએ, અમારો તમે કરી શકો, એટલે ખાસ એટલું કરજો. હિતેશભાઈ ખાનપરા મેસેજ રિએક્ટેડ, ઓકે. સંધ્યા ટાણું હોય એટલે વાડીએ મોજ, કંઈક વાડીએ મોજમાં સવજીભાઈ એવું છે, હું તમને વાયલા કેમેરે બતાવું ને ઘઉંની આ રીતના ઘઉં છે લોકવન, અને ઘઉં ઉપર અમુક જો ક્યાંક ક્યાંક દેખાય. અમારા અહીંયા બધા એને કાગડા ને તાગડા ને બધા નોખ નોખી હોય. તમારી સાઈડ હું કે જરાક કોમેન્ટ કરો એટલે અમને ખ્યાલ પડે. ત્રાગડા કહીએ ને કોઈક કાગડા કહીએ ને કોઈક મીંદડા કહીએ ને કોઈક બિલાડા કહીએ ને એવું બધું હોય. અહીંયા બાર ગાવે બોલી બદલે ને, એક સરખા ઘઉં હોય ને એમાં વૈશારે અમુક થોડુંક વધી ગયા હોય. એને તમારી સાઈડ હું કે જરાક કોમેન્ટ કરો અને લાઈક આપો. 17 જણા જુએ, મોજ અલગ જ હોય. હા ભાઈ, રામભાઈ બોટાદ આવો. હા સવજીભાઈ બોરકે તો આવીએ ને ભાઈ. સવજીભાઈ હવે કંઈક નવીન કરે ને તો કંઈક બોટાદ ધક્કો થાય. રીના આહિર, જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ બેન. લાઈફ એટ બોટાદ વિલેજ. હા ભાઈ. પરમાર સાગરસિંહ, ઓકે. દિનેશભાઈ દાનાલ, રામભાઈ દાઢીનો શેપ મસ્ત છે. આભાર આભાર. કાલે લગ્નમાં જવાનું છે ને એટલે આ બધું, નકર મારે તો તમે વ્લોગમાં જોવો જ છો, હાલતું હોય બધું, કંઈક મફલર હોય ને કંઈક શું કહેવાય ઘરકું મોઢું ધોયેલું ન હોય ને એવું બધું હોય. પણ કાલે લગ્નમાં જવું તો તૈયારી પૂરી રાખવી પડે ને. તમારા 5 નંબર ચણા મસ્ત છે. ચણા તો આગળ તો મસ્ત છે, પણ પાણી પાઈએ એમ છે ને બગડે છે સવજીભાઈ. ઓણ તો ચણાનું ધ્યાન જીરાની જેમ રાખવું પડે છે. કિશોરભાઈ આવી ગયા બે પાસે છો હું. જય માતાજી. મનીષ જરૂર, જય દ્વારકાધીશ ભાઈ, જય દ્વારકાધીશ. સોહમ સારિયા, મારે 1600 સબસ્ક્રાઈબર થઈ ગયા. ખૂબ ખૂબ આગળ વધો. 1600ના 1,60,000 થાય એવી ભગવાન પાસે પ્રાર્થના. લાઈફ એટ બોટાદ. આવાજ ધીમો થઈ ગયો, હવે બરાબર આવે છે? કિશોર વાટુકિયા, હેલો. યુવરાજસિંહ ચુડાસમા, જય માતાજી. સોહમ સરવૈયા બ્લોગ, તમારું ગામ? અમારું ગામ ભાઈ વંથલી તાલુકો, જુનાગઢ જિલ્લો અને ખોખરડા ગામ.
બોટાદ આવો, બોટાદ આવીએ પણ તમે કંઈક આવું સવજીભાઈનું વિચારો તો કંઈક ધક્કો થાય અમારે. કિશોરભાઈ, દિનેશ ધાનાણીભાઈ ઓકે. ગોરાણીયા જયભાઈ રામ રામભાઈ. દિનેશ પટેલ જય માતાજી, આવો મહેમાન. ભરૂચ પાક્કું ભાઈ દિનેશભાઈ, તમારી ઘણી વાર કોમેન્ટ હોય ભરૂચનું તમે કહો છો. આરડી આહિર ચેનલ છે મારી ફેસબુક, એમાં તમે હાઈનો મેસેજ મોકલજો એટલે ક્યારેક એમણું નીકળવાનું થાય તો આપણે કોન્ટેક કરી શકીએ. હિતેશ ખાનપરા જય શ્રી કૃષ્ણ. અને આ ખાસ કયો ઘઉંની ઉપરના ઓલા વધારાના ડુંડી વધારે નીકળી જાય એ તમારી સાઈડ શું કહે એ જરાક કોમેન્ટ કરો ખાસ. અમારા ત્યાં કાગડા ને ત્રાગડા ને એવું બધું કહે. સાચે વાત છે બોટાદ આવવાની. ઘઉંમાં કેવો ઉતારો આવશે આ વર્ષે એ તો મેં તમને પૂછ્યું બધાને. જો કે ઘઉં આ વર્ષે સારું રહે, વાતાવરણ સારું રહ્યું, ઠંડી રહી, મળતી રહી, 2 ખાંડી, 2.5 ખાંડી, 2.75 ખાંડી જેવા ઘઉં એવા ઉતરવાના હે, પણ 2થી ઉપર તો ફાઇનલ જ છે. 16 ગુઠ્ઠાનો વીઘો ને 40 મણ 45 મણ સુધીના ઉતારા રહે. 45થી 50 મણ તો ફાઇનલ જ એમ. અમારી બાજુ એને છાંટ કહે. હા, અમારે છાંટ તો કહે હો ભાઈ, છાંટ, ત્રાગડા, કાગડા ઘણું કહે ભાઈ. તમારી સાઈડ હજી ભાઈ આમાં કોમેન્ટ કરો તો ખ્યાલ આવે. બધા નોખ નોખે શું કહેવાય કે આગળ આગળ વાત કરીને બહાર ગાવે બોલી બદલે એમ થોડુંક ફેરફાર હોય સમજી ભાઈ. મુકેશ Yatra જય દ્વારકાધીશ. ગોરણિયા જય ભાલ જય ભાઈ કાગડા. હા, જો આમાં ધીરે ધીરે બધું નીકળશે. હાલો હાલો, છાંટ ને તમારી સાઈડ શું કહીએ એ જરાક કોમેન્ટ કરો ખાસ. અને મિત્રો ખાસ એકાદો બ્લોગ શેર કરી દો. ઓકે, હાલો, કોમેન્ટો અમારે પૂરી થઈ જાય. એમાં નાના યુટ્યુબરને કોમેન્ટો વહેલી પૂરી થઈ જાય, પાછી અમારી ઝડપ એ વધારે હોય, કારણ કે મેસેજ આવે એટલે અમને આનંદ થતો હોય. તો વહેલા હેર વાંચી લઈ, વૈશાર કંઈ બીજી વાતો ન કરીએ. અમારે 50નો અંદાજ, આ 50 ફાઇનલ રહે આ વખતે. ગયા વખતે થોડુંક ગરમ વાતાવરણ રહ્યું હતું, ઠંડી પડી નહોતી, એના હિસાબે 40 મણના ઉતારા રહ્યા હતા. અને નિતેશભાઈ કેમ છો ભાઈ? જય યોગેશ્વર જુનાગઢથી. ઓકે ભાઈ, જય યોગેશ્વર, તમે કેમ છો? અમારા જો ખેડૂ એક આવી ગયા છે વીરાભાઈ, લાઈવ ચાલુ છે વીરાભાઈ.
હોય કાંઈ.
હા, અને માણસો બધા જુએ છે અત્યારે.
હે, રામ રામ ડાયરા.
ડાયરાને રામ રામ કહી દે. અને શું કામ હાલતું હતું?
કામ કાંઈ નહીં, મકાઈ પાતા હતા.
મકાઈ ઘઉંમાં પૂરું
ઘઉં પકડી દીધો.
કેટલા પાયા?
8 એટલે હવે નથી પાતા.
એ જ લોસા વાળું છે મારે, એટલે હું કહું પીએ કે નહીં પીએ?
આ જો હુઈ જઈશ.
તો પછી ઢળી જાય તો પછી નુકસાની થાય ને.
અમારા હજી પાસોતરું છે તમારા કરતા.
આ શત્રુ જ છે, પણ આ ઘઉં ઉષા બહુ એ ગયા.
ઈ શું કે અંદાજ?
બે ખાંડ.
બે ખાંડેથી 50 મણ સુધી. એ બધા આ એમ કહે છે કે અમારી સાઈડ 50 મણ સુધીના આઈસરા હે બધે ઘઉંવાળા પડાના.
આપણે એટલું જ થાય.
50 મણ થઈ જાય, નહીં વાંધો આવે. હાલો ડાયરો, મળશું કાલના નહીં પરમ દિવસથી vlog ચાલુ થાય. રામ રામ સીતારામ, જય હિન્દ, જય ભારત.